પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં 12 વર્ષ પૂર્વે વૃદ્ધની હત્યા થઈ હતી, જે અંગેનો કેસ કરનાર બુટલેગરને કોર્ટે આજીવન કેદની સજા ફટકારી છે. પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં હર્ષદ મંદિર પાસે રહેતા રામજી ઉર્ફે પાગો દેવશી પાંજરી ગત તારીખ 6/7/2013ના રોજ રાત્રે 12 વાગ્યાના અરસામાં ભજનમાંથી પરત ઘરે જઈ રહ્યા હતા, ત્યારે બુટલેગર ભરત ઉર્ફે બાધો કેશવભાઈ લોઢારીએ તેના 6 સાગરીતો સાથે મળી રામજીભાઈને મોતને ઘાટ ઉતારી દીધા હતા. આ ભરત નામનો શખ્સ દારૂનો ધંધો કરતો હતો અને તેનો દારૂ વારંવાર પકડાઈ જતો હોવાથી તે બાબતેની શંકા રામજીભાઈ તથા તેની પુત્રી પર રાખી હત્યા કરી હોવાનું સામે આવ્યું હતું. આથી આ મામલે મૃતકના પુત્ર મુકેશ દ્વારા કીર્તિ મંદિર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જે મામલે અન્ય આરોપી સામેનો કેસ ચાલી ગયો હતો, પરંતુ ભરત નાસી ગયો હતો. ત્યારબાદ પોલીસે તેની ધરપકડ કરી રજૂ કરતા કોર્ટ દ્વારા તેને જેલ હવાલે કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પોલીસે તેની વિરુદ્ધ અલગથી ચાર્જશીટ કરી હતી. આ કેસમાં બીજા એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ પીએચ શર્માની કોર્ટમાં ચાલી જતા પ્રોસિક્યુશન તરફે એપીપી અનિલ જે લીલા દ્વારા તથા ફરિયાદી તરીકે એડવોકેટ ડીએમ રૂપારેલિયા દ્વારા સરકાર પક્ષે 27 મૌખિક તથા 41 દસ્તાવેજી પુરાવાઓ રજૂ કર્યા હતા. ત્યારે ઓરતે ભરત ઉર્ફે બાધોને કસૂરવાર ઠરાવીને આજીવન કેદની સજા અને રૂપિયા 37,500નો દંડ ફટકારતા હુકમ કરવામાં આવ્યો છે, ફટકાર્યો છે. તેમજ ફરિયાદી એટલે કે રામજીભાઈના પુત્રને વળતર રૂપે 1 લાખ તથા મૃતકના પત્નીને 1 લાખ વેઠવી પડેલી યાતનાઓના વળતર સ્વરૂપે આરોપીઓને ચૂકવવા તેવો હુકમ કર્યો છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.